તારીખ 19 ઑગસ્ટ 2025, વાર મંગળવાર. ગુજરાતી મહિનો શ્રાવણ સુદ એકાદશી. વિશેષ દિવસો: આજે એકાદશી છે. વિશ્વ માનવતા દિવસ, વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે, એ વિશ્વ ફોટોગ્રાફી દિવસ અને સંસ્કૃત દિવસ. આજના મુખ્ય સમાચાર જોઈએ તો રાષ્ટ્રીય સમાચાર. જીએસટી 2.0 જાહેરાત. ભારત સરકારે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સને સરળ બનાવવા માટે જીએસટી 2.0 રજૂ કર્યું. હવે માત્ર બે મુખ્ય ટેક્સ દર 5% અને 18% રહેશે. આ અર્થવ્યવસ્થા માટે સરળતા લાવશે. SP global update. આંતરરાષ્ટ્રીય રેટિંગ એજન્સી એસપી ભારતનું સોવરેન ક્રેડિટ રેટિંગ વધારીને પીબીબી કર્યું. ભારતની નાણાકીય સ્થિરતા અને નીતિગત સુધારાને માન્યતા આપે છે. મુંબઈમાં ભારે વરસાદ. આઈએમડી દ્વારા રેડ એલર્ટ જાહેર તથા બીએમસીએ તમામ શાળાઓ અને કોલેજો માટે રજા જાહેર કરી. આંતરરાષ્ટ્રીય સમાચાર. યુક્રેન રશિયા મુદ્દે નવો પ્રયત્ન. અમેરિકા પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો કે તેઓ ઝેલેન્સ્કી, યુક્રેન અને પુટિન, રશિયા વચ્ચે બે બેઠક ગોઠવશે. યુરોપિયન નેતાઓને પણ સીઝફાયર માટે દબાણ કર્યું છે. ધાર્મિક અને સાંસ્કૃતિક સમાચાર. એ જ એકાદશી. શ્રાવણ મહિનાની અતિ મહત્વની એકાદશી આજે ઉજવાઈ. ઉપવાસ 18 ઓગસ્ટ સાંજે 5:22, 19 ઓગસ્ટ બપોરે 3:32 સુધી ચાલશે. ઉપવાસ તોડવાનો સમય પરાણા 20 ઓગસ્ટ સવારે 5:15થી 7:49 રાખવામાં આવ્યો છે. એમસીક્યુ પ્રશ્નોત્તરી. 19 ઓગસ્ટ 2025 કયા વૈશ્વિક દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો વિશ્વતા માનવતા દિવસ. 19 ઓગસ્ટ વિશ્વભરમાં માનવ સેવા માટે જીવન અર્પણ કરનારાઓને યાદ કરવા વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે ઉજવવામાં આવે છે. જીએસટી 2.0માં કેટલા મુખ્ય ટેક્સ દર નક્કી કરાયા છે? તો બે ટેક્સ નક્કી કરવામાં આવ્યા છે. જીએસટી 2.0 હેઠળ ફક્ત 5 અને 18% એમ બે મુખ્ય દર રહેશે. 19 ઓગસ્ટ મુંબઈમાં શાળાઓ અને કોલેજોમાં કેમ રજા જાહેર કરવામાં આવી છે? તો ભારે વરસાદના કારણે. અજા એકાદશીનું પારણા ઉપવાસ તોડવાનો સમય ક્યારે છે? તો એનો સમય છે કે 20 ઓગસ્ટ સવારના 5:15થી 7:49. એસપી ગ્લોબલ ભારતનું સોવરેન ક્રેડિટ રેટિંગ કયા સ્તરે સુધાર્યું છે? તો પીબીબી. ભારતની આર્થિક સ્થિરતા અને નીતિ સુધારાના કારણે રેટિંગ સુધારાયું છે. તો આજનું Current Affair અહીંયા આપણે પૂરું કરીએ છીએ. Thank you.